ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સરસ મજાની રેસીપી બનાવવાની છે, જે દરેક વ્યક્તિને ગમે છે, બાળકોથી માંડીને મોટાને, તેવી રેસીપી આજે આપણે બનાવશું. તો ચાલો, રસોડામાં આવી ગયા છીએ, જેનું નામ છે સરસ મજાની પાણીપુરીની પુરી. આજે આપણે ઘરે જ બનાવવાની છે મિત્રો. તો ઘઉંના લોટની સરસ મજાની પાણીપુરીની પૂરી આપણે બનાવીએ મિત્રો. તેના માટે સરસ મજાનો લોટ બાંધી લઈએ, તૈયાર કરી લઈએ. તો ચાલો, તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈએ, તેમજ તેલથી મોવણ પણ દઈ દઈએ મિત્રો. આ રીતે હવે સરસ મજાનો લોટ બાંધીને તૈયાર કરી લઈએ. થોડું થોડું પાણી ઉમેરતા જઈશું મિત્રો. આ રીતે સરસ મજાનો લોટ બાંધીને તૈયાર કરી લઈએ મિત્રો. અને ત્યાર પછી તેને 5થી 6 મિનિટ સુધી તેને રહેવા દઈશું મિત્રો. અને ત્યાર પછી આપણે પાણીપુરી બનાવવાની, એટલે કે પાણીપુરીની પૂરી બનાવવાની શરૂઆત કરશું મિત્રો. તો ચાલો, આપણો લોટ તૈયાર થઈ ગયો છે, તો તેને 5-7 મિનિટ સુધી રહેવા દઈએ. તો ચાલો મિત્રો, હવે સરસ મજાની આપણી પાણીપુરીની પૂરી વણીને તૈયાર કરી લઈએ. સૌપ્રથમ આપણે મોટી રોટલી આ રીતે વણવાની છે. ત્યાર પછી આપણને જેટલી યોગ્ય લાગે એ રીતે નાની નાની કટિંગ કરી લઈશું મિત્રો. આ રીતે સરસ મજાની ઘરે જ પાણીપુરીની પૂરી બનાવજો મિત્રો, કારણ કે ખૂબ જ સસ્તી પડશે અને બનશે પણ સરસ મજાની. તો ચાલો મિત્રો, આપણે ગ્લાસની મદદથી ગોળ ગોળ આ રીતે પાણીપુરી તૈયાર કરશું મિત્રો. જો નાનું ટાંકણું છે તેનાથી પણ આપણે પહેલાં નાની નાની બનાવશું. તો ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો, સરસ મજાની આ રીતે આપણે પૂરીનું કટિંગ કરી લઈશું અને ત્યાર પછી સરસ રીતે તળીને તૈયાર કરશું મિત્રો. તમે જોજો, જે બજારની અંદર મળે તેના કરતાં પણ સરસ મજાની ક્રિસ્પી અને સરસ પાણીપુરી બનશે મિત્રો. તો ચાલો, આ રીતે બધી જ પાણીપુરી બનાવીને કટિંગ કરી લઈએ અને ત્યાર પછી તળી લઈશું મિત્રો. તમે પૂરેપૂરી રેસીપી જોઈજો અને ઘરે પણ આવી પાણીપુરીની પૂરી ઘરે જ બનાવજો મિત્રો. તો આપણે સરસ મજાની હવે પાણીપુરીની પૂરી તળી લઈએ. તેલ પણ આપણું આવી ગયું છે. સરસ મજાની આપણી પૂરી તો આપણે તળી લઈએ.
તમે જોઈ રહ્યા છો, સરસ મજાની આપણી પૂરી તળાઈને તૈયાર થઈ જશે, કારણ કે તાજી તાજી બનાવીને તરત તળવાની છે, એટલે આપણી સરસ મજાની પૂરી તૈયાર થશે મિત્રો, અને ફૂલાય છે પણ સરસ. તમે જોઈ રહ્યા છો, સરસ મજાની આપણી પૂરી તળાઈને તૈયાર થઈ રહી છે મિત્રો. ધીમા તાપથી તળવાની છે મિત્રો, નહીતર આપણી પૂરી લાલ બની જાય છે. તમે જોઈ રહ્યા છો, સરસ મજાની આપણી પૂરી તૈયાર થઈ ગઈ છે મિત્રો. તો ચાલો બધી જ પૂરીને આ રીતે આપણે તળી લઈએ. એકદમ ધીમા તાપથી જો તમે પૂરીને તળશો અને તાજી તાજી એક એક રોટલી બનાવીને એક એક જ તળજો મિત્રો, કે જેથી કરીને આપણી પૂરી સરસ રીતે ફૂલાય મિત્રો. તમે જોઈ રહ્યા છો કે ઘરે જ પણ બજાર કરતાં પણ સરસ મજાની પૂરી તૈયાર થતી હોય છે, પાણીપુરીની પૂરી. તો ચાલો મિત્રો, તમે હવે ચોક્કસથી ઘરે જ આવી પાણીપુરી સરસ મજાની બનાવજો અને ઘરે જ પાણીપુરી જ્યારે બનાવો ત્યારે પૂરી બનાવીને ઘરની જ ખાજો મિત્રો. તો ચાલો મિત્રો, તમને મેં આજે રેસીપી સરસ બતાવી છે, તો તમે ઘરે આવી ટ્રાય કરજો અને જ્યારે પાણીપુરી બનાવો ત્યારે ઘરે જ પાણીપુરીની પૂરી બનાવજો, એટલે તમારે બહાર બજારમાં લેવા જવું નહીં પડે અને સરસ મજાની પૂરી ઘરે ફૂલીને દડા જેવી તૈયાર થઈ જશે મિત્રો. તમે જોઈ રહ્યા છો, સરસ મજાની પૂરી આપણી એકદમ ક્રિસ્પી તમે જોઈ રહ્યા છો તૈયાર થઈ ગઈ છે મિત્રો. તો ચાલો હવે આ રીતે બધી જ પૂરી તૈયાર કરી લઈએ. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો, સરસ મજાની પાણીપુરીની પૂરી તૈયાર થઈ જઈ છે. તો તમે પણ આવી હવે પાણીપુરીની પૂરી ઘરે જ બનાવજો મિત્રો. ઘણી જ સસ્તી અને સરસ મજાની ફૂલાયેલી ક્રિપ્સી અને સરસ ઘરે જ બનશે મિત્રો. તો આપણને ઘણી સસ્તી પણ પડશે અને ખાવાની પણ ખૂબ જ મજા આવશે મિત્રો. તમે જોઈ રહ્યા છો કે જોતાની સાથે જ મોઢામાં પાણી આવી જાય તેવી સરસ મજાની પાણીપુરીની પૂરી તૈયાર થઈ ગઈ છે મિત્રો. તો ચાલો મિત્રો, હવે આપણે સરસ મજાના બટેકા પણ તૈયાર થઈ ગયેલા છે, તો હવે આપણે પાણીપુરી ઘરે જ બનાવીને તૈયાર કરીને ખાઈ લઈએ મિત્રો.
તો ઘરે જ પાણીપુરી બનાવીને જમી લેજો મિત્રો, કારણ કે ઘરે જ આવી પાણીપુરી જો બનાવશો તો તમને મજા આવશે ખાવાની પણ મિત્રો. તો ચાલો મિત્રો, તો હવે તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તેમજ તમારા મિત્ર મંડળની અંદર મારા વિડીયોને મોકલજો મિત્રો. જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.